નશા યુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરી યુવા ધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર તેવી પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સખ સૂચના અનુસાર સ્પેશિયલ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડી ડિવિઝન સુરેશનાઓના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી પઢેરીયા સાહેબનાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા નાઓના ટેકનીકલ માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બંદીને સંપૂર્ણપણે નેસ્ત કરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જબરસિંહ જેસંગજી તાલીસ એ ગુજરાત સામ બોર્ડ નુરી મસ્જિદ પાસે મીઠી ખાડી લીંબાય સુરતનાનો ચોરી છુપી પ્રતિબંધિત કોડીન સિરપ વેચવાનો ધંધો કરે છે અને હાલમાં તેને તેના મકાનમાં જથ્થો બહારથી મંગાવી પોતાના મકાનમાં સંતાણી રાખેલ હોવાની હકીકત મળે જે હકીકતની ખરાઈ કરતા આ હકીકત સાચી જણાયેલ સદર બાતમી આધારે સદર જગ્યા પરથી આરોપી સફ્યુદ્દીન મોયુદ્દીન કાજી ઉમર વશી ઠોતેર રહેઠાણ ઘર નંબર ત્રણસો એ ગુજરાત સ્લમ બોર્ડ નુરી મસ્જિદ પાસે મીઠી ખાડી સુરત મૂળ ગામ કાજી મોહલ્લા પારોલા તાલુકો પારોલા જિલ્લો જલગાવ મહારાષ્ટ્રને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે